તો હવે સાસરે જવું હોય કેવું થવું પડે? ડાયું થવું પડે. હું તો આ ચાલી ભરવાને પાણી. દેશી ભજનની મજા જો. હવે વાત નીકળી છે એટલે કહી જ દઉં. હું તો આ ચાલી ભરવાને પાણી, મને બોલાવે સદગુરુ જ્ઞાની,
મને બોલાવે સદગુરુ જ્ઞાની,
મને બોલાવે સદગુરુ જ્ઞાની,
મને બોલાવે સદગુરુ જ્ઞાની.
આ ગુરુ જ્ઞાન છે. શું કામ જવાનું છે? છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ, છોડીને
પિયરિયું મારે જાવું સાસરીએ.
ક્યાં જવાનું છે? છોડીને પિયરિયું. આ આપણે જીવીએ છીએ ક્યાં? પિયરમાં. જવાનું છે ક્યાં? આ સાસરામાં. હવે સાસરે જવું હોય તો ડાયા થવાય, થવાય ને? નહીતર પેલા લગ્ન ગીતો હતા ને, ઉભા રહ્યો, પેલા લગ્ન ગીતો ગવાતા. લગ્નની જાન આવ્યું હોય, પછી વિદાયનો સમય આવે એટલે બેનો ગાય, ઢોલેડા તો ઢબક્યા લાડી. પછી હું કહે, તમને આવડે છે ને ગીત? બોલો તો. હાલો આપણે ઘેર. યમના દૂતો આવે અને ઉપરથી એક તમાચો મારે, હાલ. એટલે ઓલો ઊભો એમ કે જીવ ઊભા રો તો માગું મારા આ દાદા પાસે. એટલે ઓલો એક ચાબુક મારે, હવે શેની શિખરે લાડી અને હવે શેના કો. આ 70 વર્ષ સુધી હું કર્યું? લે ચપટ્ટા ઉપાડે. પછી શિખામણ જોઈએ. 70 વર્ષ સુધી ક્યાં ગઈ હતી શિખામણ? છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ,
છોડી પિયરિયું મારે જાવું સાસરીએ.
એમાં શરમ મને શાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની,
મને બોલાવે સદગુરુ જ્ઞાની.
હું તો આ ચાલી ભરવાને પાણી, મને બોલાવે સદગુરુ જ્ઞાની,
મને બોલાવે સદગુરુ જ્ઞાની.
પાછું પિયુજ વિના મને ઘડીએ ન ચાલે,
એ પિયુજ વિના મને ઘડીએ ચાલે.
પિયુજી વિના મને ઘડીએ ન ચાલે.
પિયુજી વિના મને ઘડીએ ન ચાલે.
જાતી રહેશે જુવાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની.
મને બોલાવે સદગુરુ જ્ઞાની.
પછી જાતી રહેશે આ જુવાની. જુવાની એટલે સમય. આપણે 70 વર્ષના થાશું, પછી હરિદ્વાર જાશું, ટ્રેનમાં જાશું, થેપલા ખાશું, પણ ટિકિટ થાહે અને તું હો તો જાઈશ, નહીતર ક્યાંય જવાનું નથી, ઘરે જ રહેવાનું. સાસરે જવું હોય તો ડાયા થવાય. આપણે બધા અત્યારે પિયરમાં છીએ એટલે જલસા કરીએ છીએ, સમજાય છે ને? આપણા બધાયનો પતિ એક છે, જગતપતિ. આપણા બધાયનો, ભલે સ્ત્રી પુરુષ એ તો આપણી એક ઓળખાણ છે, પણ આપણા બધાયનો પતિ કોણ છે? જગતપતિ એક જ છે. અને પતિ થયો, પતિ ગયો. હોય આવું? એ તો જેના થયા હોય એને પૂછે. જગતપતિની સામે દરેકે.